લાલ હતું એ ને.
ફેમિલી 2 વાગે ખાવાનું આવ્યું છે. ભાગમાં પીરો આવી ગયા છે વેસવા. તો જો ભાઈ, પૂરી છે, ઢેફલી છે.
કેટલા વાગ્યા ને આપણે જમવા બેઠા ને કાંઈ વાય કાંઈ વાગ્યું નહીં. એને જવું છે હવે આપણે એને બાય બાય કહી દેવી ને આપણા બધા જો આ મોલની બધું ઉપર.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. ભાઈ, નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, મસ્ત મજાની આજ થઈ ગઈ છે. શું કહીશું
હા, બધા છે ને ભાઈ, રોહાડાનું કામ છે, દોડવી આપણે તો શું હોય.
કમા?
બધાને જય માતાજી, જય મોગલમાં. જય તૈયાર થઈ ગઈ.
આ ભાઈ જો કે તૈયાર થયા છે. હિતેશભાઈ બધા આટા મારે છે. આ બધું
7.5 કિલો
પી ગઈ,
ચા બનાવે છે અહીંયા.
પી લીધી મેં.
બીજી વાર તો દેતા હું મહેમાન.
હવે નથી પીવી.
હા ભાઈ, જો ઝુંડલા થાય છે.
તમારે રીતે જેટલા નાખો એટલે નાખો એટલે.
મહેમાન આવી ગયા છે
બધે રેડી થાય. મહેમાન અડધા આવ્યા છે, બધાય નથી આવ્યા.
બધા. હવે
નોખા નોખા આવે છે,
નોખા નોખા દેહત નથી આવે ને.
હજી નથી આવ્યા નથી. એને આ બધા હાગાવાલા આવ્યા છે.
એનું શું રોટલો
એને ઓલું બેઠ હતો
હું રોકો એલા? તો ભાઈ, મસ્ત મજાના રેડી થઈ ગયા, કારના રેડી થઈ ગયા છે અને આ હજી રેડી થવાનું બાકી છે.
હાથ ન ફેરવતો. તૈયાર થઈ ગઈ. હું રેડી થવાનું બાકી છે. થઈ તો ગઈ, હવે શું છે, કઈ ઘટે છે?
હજી આગળ છે.
અત્યારે નાવાનો વારો આવ્યો. બધું કામ કરતા હતા, શું થાય? એટલે બાઈને હેલ ભરાવી એવું કર્યું. તાંબા પિત્તળના બેડા.
ઇન્સ્ટાગ્રામમાં હશે રીલ કા જોઈ લેજો બધા.
હા, એમાં જોઈ બધું કામ કરી રહ્યા ત્યાં નવરો હતા, ત્યાં નવરા. ચાર્જિંગ મને પકડાઈ દીધું મૂકવા.
હવે મૂકી દે ઠેલામાં બધું. હું 90% થઈ ગયું.
હાલો,
કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો. હા,
એનું કરવું.
લાલ હતું એ ને.
500 નું આ પાછી લઈ લેજો, આપણે જોતી નથી. એ તમારે હાથ કરવાની. પાછી ઝીણા ઝીણા કટકા કરી નાખો.
હવે આમ પકડી રાખો ને.
આ મોટા મોટા કટકા કરવા.
ઝાઝા થઈ જાય કાઢ નાખજે. બસ બહુ નથી લેવું. દઈ દો. હેલો ફેમિલી, જો મસ્ત મજાના આપણે છે ને ધાબા પર આવી ગયા ને મસ્ત રીલ શૂટ કરવા હોય એવા. જો આ મામાનો છોકરો છે, તું શું કહેશો ભાઈ? ઈટ વાઘ છે. આ મામી છે, આ મામી છે, આ વની છે, આ મામાની છોકરી છે, આ મામી છે, આ મામીનો છોકરો છે, આ મામીનો. અને અજય જો હા મુબા કોકનો ફોન આવ્યો ને તે વાતો કરવા વહી ગયા ને બે જો અહીં બેઠ્યું જોજી ફોન જોયો છે અહીંયા. જો આ બધાને ફોટા પાડવા, આ બધા ફોટા પાડવા ઉપર ચડી ગયા. કા રીલ ઉતારવાનું કા નહીં પડવું.
હા,
તો જો આવું હતું. આ તડકો છે ને વાદળા છે એવું છે. જો વાદળા થઈ ગયા છે. આજ અમારે છે નિરાશ છે, જમવાનું બનાવવાનું નથી ને એટલે બનાવીને બધું તૈયાર રાખ્યું છે. મહેમાન બધા ચા પાણી પીવા ગયા છે આમ ને આવે ને તૈયાર આપણે જમવાનું છે. હું છે તમારા માટે સરપ્રાઈઝ, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મસ્ત જોવા મળશે હું બનાવીશ ખાવાનું. કહેવાય નહીં બહુ, કા કહેવાય ન કહેવાય.
ફેમિલી 2 વાગે ખાવાનું આવ્યું છે. ભાગમાં પીરો આવી ગયા છે વેસવા. તો જો ભાઈ, પૂરી છે, ઢેફલી છે, બે ગયા બધા જો જમવા.
ઉપડે ઉપાડી લીધું.
વાહે રહી ગયા કા
થોડા થોડી થઈ ગઈ, રસ ઘેટો અને કાંઈ કાંઈ જવું પડ્યું બીજા પડી.
થોડા થોડી થઈ ગઈ. હવે શું આવ્યું ભાગમાં?
ફ્રૂટ સલાડ આવ્યું.
હા હા હા, હાલો હાલો ભાઈ, શાક અને હજી શું કહેવાય ફ્રૂટ સલાડ બાકી છે. મસ્ત છે, જમી લેવું છે એમને.
હવે જમી લેવી માસી, 2 વાગે માઇન્ડ વારો આવ્યો છે.
હાલો ભાઈ જમી લઈએ, હજી 2-3 વસ્તુ બાકી છે.
કેટલા વાગ્યા ને આપણે જમવા બેઠા ને કાંઈ વાય કાંઈ વાગ્યું નહીં. જો પણ આપણે ભાગમાં રસના બદલે રસોઈ આવ્યો ને ફ્રૂટ સલાડ આવ્યો. આપણે ભાગતા હોય છે છેલ્લા છેલ્લા ખાવા બેસી ને એટલે જો અહીં બરફી અને આ બધા અમે સારે બે ગયા બધું વચ્ચે લઈ કા.
હા, અમે સેલે બધા મહેમાન જમી લીધા અને અમે સેલે બધા, અમારે સેલે સેલે વારો આવ્યો.
જો અમારે છેલ્લે ફ્રૂટ સલાડ ખાવા મળ્યું. ઓલા બધાને રસ પાયો. મસ્તીનું છે ફ્રૂટ સલાડ. હાલો શાક છે, પૂરી, બરફી, દાળ ભાત, આનું કહેવાય સેવ મમરી. હાલો બધા જમી ખાઈ લીધું.
ખાઈ રહ્યા, ઊભા નથી થતા.
આમ જો ખાઈ ખાઈને આટા મારે આમ બધો. કાંઈ નહીં, હાલો. આમાં અહીંયા સુધી જ વળાવવા આવ્યા હતા.
કોક સડે ને કોક પડે ને ફાવે નહીં ને અસરમાં સડે.
આ બધા જો મહેમાન છે, આ બધાને જવું છે. હવે આપણે એને બાય બાય કહી દઈએ ને આપણા બધા જો આમ ઓલી બાજુ વળાવવા પડે ને મહેમાન આવ્યા હોય તે કા બધા વળાવવા આવ્યા ને.
વળાવવા પડે ને ઘડીક વળાઈ દે. હા, બિચારા કોક પડ્યા ખુરશીમાંથી એટલે હરખા ઊભા કરવા પડે.
પકડવા બધાને ઊભા કરવા ઊભું રહેવું પડે.
હા, ટેકો
જો ને
મહેમાન રહે એટલે હસવા પડે.
બેન બાદ બેસી ગયા અંદર. જો
હું ખાય રજની એક આઈ હતી ને ભાઈ. એમ કરો મેં હું
અડકો દડકો દહીં દડકો લેતર પેતર જમરૂક ડાળું દતુરાનું સોણું ખાઈ જાવ કા કુડિયો ખજૂર.
લે. ભાગી ગયો.
દડકો દહીં દડકો લેતર પેતર જમરૂક ડાળું ખાઈ જાવ ખા કુડિયો ખજૂર ખાઈ જાવ.
આપણે બે પૂરો.
એક બાકી છે.
હા, એક બાકી છે.
ડાળું ખાઈ જાવ ખા કુડિયો ખજૂર.
આ બધા આમ જો ખાઈ ખાને રમત માંડી, અડકો દડકો રમે નાના છોકરાની જેમ.
અડકો દડકો દહીં દડકો લેતર પેતર જમરૂક ડાળું ખાઈ જાવ ખા કુડિયો ખજૂર. અડકો દડકો દહીં દડકો.
તો ફેમિલી હાંજ પડી ગઈ, ઢેક બેગ વહી ગઈ અને શું કહેવાય કે અત્યારે છે ને આ સેલી ક્લિપ નાખી દઉં ને, મેં કીધું વાઈફાઈ છે ને કે સડી જાય, બે કામ થાય એવું બધું હતું. તો ભાઈ ઢેક આવી રીતની હતી, દુખણા ને એવું બધું લે અને શું કહેવાય કે જમાડવાના હોય ને એવું બધું હોય. તમારે કેવું હોય ખાસ કરીને કમેન્ટ કરજો બધાય, એવું બધું હોય. અત્યારે ટાઈટ હોય છે, કોટ પહેરી લીધો છે. તમારે અહીંયા ટાઈટ કેવી છે બધા કમેન્ટ કરજો. અને ભાઈ તમે બધા એમ કહો છો કે વિડીયો બનાવવામાં પ્રશ્નોના જવાબ, તો ભાઈ હવે છે ને કાલથી છે ને ટાઈમ મળશે ને એટલે આપણે એ વિડીયો બનાવી નાખશું. જો કાલે ટાઈમ મળશે ને તો કાલે એ વિડીયો બનાવી નાખશું. બાકી તો છે ને આપણે જમી ઘરે વહી જવાનું છે. એક વિડીયો આ સેલી ક્લિપ નાખી દઉં ને એટલે સડી જાય ડાયરેક્ટ, પછી સવારમાં ડાયરેક્ટ ચડાવવાનું થાય, કારણ કે અહીંયા નેટવર્ક થોડું આવતું નથી અમારા ગામમાં, બહુ અહીંયા સારું નેટવર્ક હાલે. તો કાંઈ નહીં ભાઈ, કેવો લાગ્યો વિડીયો? અને ભાઈ લગ્નમાં એન્જોય કર્યો, મારા માસિયાના લગ્ન હતા, બહુ એન્જોય કર્યો, મજા આવી ગઈ. તમને પણ મજા આવી છે, ખાસ કરીને કમેન્ટ કરજો મજા આવી કે નહીં વિડીયો જોવાના. તો વિડીયો તમને જોવાના મજા આવી હોય, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો થોડો ઘણો સપોર્ટ આપજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને શેર કરજો અને કમેન્ટ કરજો. તો મળીએ પછી કાલ નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.